વડોદરામાં પણ વરસાદ પડ્યો. વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. વાઘોડિયા પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ડભોઇ રોડ, માડોધર રોડ, એસટી ડેપો, વાઘોડિયા વડોદરા road, GIDC સહિત વિસ્તારો કે જ્યાં વરસાદ વરસ્યો. અસહ્ય ઉકળાટ પછી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતો પણ ખુશ છે. લાંબા સમયથી ખેડૂતો વાવણી કરી શકે એવા જોરદાર વરસાદની રાહ જોઈ રહ્યા હતા. સતત અને જોરદાર વરસાદ વરસવાના કારણે ખેડૂતો ખુશ છે. જોરદાર વરસાદી ઝાપટા બાદ હવે કેટલાક વિસ્તારમાં ધીમી ધારે પણ વરસાદ વરસી રહ્યો છે. સતત 3 દિવસથી આ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. તો વાઘોડિયા બાદ પાદરામાં પણ વરસાદના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વાઘોડિયા બાદ પાદરા અને તેની આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ વરસવાના કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. શહેરી વિસ્તારોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. કેટલાક વિસ્તારમાં તો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. શીતળ પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું છે. હજી પણ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં વાવણી લાયક અને સારો વરસાદ પડે તેવી ખેડૂતો અપેક્ષા રાખી રહ્યા છે, રાહ જોઈ રહ્યા છે. ક્યાંક સ્થાનિકો હજી પણ સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે.